હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસીની પ્રોસેસ ઘણા સમયથી ચાલુ છે અને અત્યાર સુધી તમે E-KYC ના કરેલું હોય તો તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી E-KYC કરી શકો છો. કેવી રીતે કરવું એના માટે ઓલરેડી આપણે એક વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, E-KYC થઈ જાય ત્યારબાદ આપણે કેવી રીતે ચેક કરવું કે આપણું E-KYC છે જે સક્સેસફુલી થઈ ગયું છે, તો એના માટે આ વિડીયોમાં તમામ માહિતી આપવાનો છું. વિડીયો શરૂ કરતાં પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવા જ અવનવા વિડીયો એ પણ ગુજરાતીમાં કાયમી માટે તમને મળતા રહેશે. હવે મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં my ration નામની એપ્લિકેશન છે જે ઓપન કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અહીંયા મિત્રો આપણે ઓલરેડી રજિસ્ટ્રેશન છે જે કરેલું છે, એટલે અહીંયા માત્ર આપણે જે 4 ડિજિટનો એટલે કે 4 અંકનો જે પિન સેટ કરેલો હતો એ પિન અહીંયા એન્ટર કરવાનો રહેશે. સપોઝ મિત્રો, હું અહીંયા પિન એન્ટર કરી લઉં. પિન એન્ટર કરી અને નીચે મિત્રો ઓપ્શન છે લોગિન, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના એપ્લિકેશનનો Basic interface છે જે જોવા મળશે.
Success.
એપ્લિકેશનમાંથી મિત્રો તમે બે રીતે ચેક કરી શકશો કે E-KYC થયું છે કે નહીં. સૌપ્રથમ મિત્રો પહેલી રીત છે જેમાં તમે અહીંયા ઓપ્શન જોઈ શકો છો મોબાઈલ સીડિંગ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા નીચે એક ચેક બોક્સ જોવા મળશે, જેમાં અહીંયાથી ટીક આપી દેવાનું. ત્યારબાદ નીચે ઓપ્શન છે કાર્ડની વિગત મેળવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. અહીંયા ઉપર તમારા રેશન કાર્ડ નંબર જોવા મળશે અને અહીંયા નીચે કોડ દાખલ કરો, જેમાં અહીંયા બ્લેક બોક્સમાં જે કોડ છે એ કોડ આપણે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે કાર્ડના સભ્યોની વિગતો મેળવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો તમારા રેશન કાર્ડમાં જેટલા પણ મેમ્બરના નામ હશે એ બધા નામ અહીંયા જોવા મળશે. એ ઉપરાંત તમે અહીંયા જોઈ શકો છો જે મેમ્બરનું મિત્રો E-KYC છે જે સક્સેસફુલી થઈ ગયું છે એમાં અહીંયા E-KYC on અને અહીંયા નીચે યસનો ઓપ્શન જોવા મળશે. એ ઉપરાંત મિત્રો જે મેમ્બરનું E-KYC છે જે નથી થયું તો એમાં પણ તમે અહીંયા જોઈ શકો છો E-KYC pending અને અહીંયા નીચે નોનો ઓપ્શન જોવા મળશે. તો મિત્રો આ રીતે પણ તમે ચેક કરી શકશો. ત્યારબાદ હવે વાત કરીએ કે બીજી રીતે આપણે કેવી રીતે ચેક કરવું, એના માટે અહીંયા મિત્રો ઓપ્શન જોવા મળશે આધાર E-KYC, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ આવશે, જેમાં નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે ફરીથી એક ચેકબોક્સ જોવા મળશે, જેમાં અહીંયા આપણે ટીક આપી દેવાનું. ત્યારબાદ નીચે કાર્ડની વિગતો મેળવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા તમારા ઉપર રેશન કાર્ડ નંબર જોવા મળશે અને અહીંયા નીચે કોડ દાખલ કરો, જેમાં આપણે બ્લેક બોક્સમાં જે કોડ દેખાય એ અહીંયા એન્ટર કરી દેવાનો.
ત્યારબાદ મિત્રો, નીચે કાર્ડના સભ્યોની વિગતો મેળવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા પણ તમે જોઈ શકો છો, તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના નામ હશે બધા નામ અહીંયા જોવા મળશે. એ ઉપરાંત તમે અહીંયા જોઈ શકો છો, જે વ્યક્તિનું કેવાયસી છે જે થઈ ગયું હશે એની સામે અહીંયા યસ જોવા મળશે અને જે વ્યક્તિનું કેવાયસી છે જે પેન્ડિંગ હશે તો એમાં અહીંયા મિત્રો નો જોવા મળશે. તો આ રીતે તમે આ બે રીતમાંથી કોઈ પણ એક રીતનો ઉપયોગ કરી અને E-KYC થયું કે નહીં એ ચેક કરી શકશો. તો મિત્રો, આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.